નમસ્કાર ખેડૂત મિત્રો, તો આજના વિડીયોમાં આપણે જાણીશું કે બે હજારનો હપ્તો ક્યારે આવશે. આતુરતાથી તમે બધા રાહ જોઈ રહ્યા છે, ઘણા બધા વિડીયો તમે જોયા છે, તો આ વિડીયોની અંદર એન લગી તમે જરૂર જોજો. હું તમને બતાવીશ કે બે હજારનો હપ્તો, વીસમો હપ્તો ક્યારે આવશે, આપણા ગુજરાતની અંદર ક્યારે વિતરણ થશે, મોદી સાહેબ ક્યારે વિતરણ કરશે, સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર હું બતાવીશ. તો વિડીયોને એન લગી જરૂર જોજો અને નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક જરૂર કરી દેજો, કારણ કે આપણે ખેડૂતને ઇન્ફોર્મેશનનો વિડીયો લઈને આવીએ છીએ, યુટ્યુબ ટ્રીપ લઈને આવીએ છીએ, વરસાદની આજ્ઞા આગાહીના રિલેટેડ વિડીયો લઈને આવીએ છીએ. તો સૌથી પહેલાં તમારે જાણવા માટે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જશો એટલે ઉપર પહેલી નોટિફિકેશન ઓન થઈ જશે. ગુજરાતની અંદર વીસમો હપ્તો, બે હજારનો હપ્તો ક્યારે આવશે, તો ત્યાં આગળ નોટિફિકેશન શો થઈ જશે. લગભગ અંદાજિત સોશિયલ મીડિયામાં વાતો છે ત્રીસ જૂને આવવાનો હતો હપ્તો, પણ ત્રીસ જૂને નથી આવવાનો હપ્તો. ઓગસ્ટ મહિનાની લગભગ પાંચ તારીખ લગી આ વીસમો હપ્તો રિલીઝ થશે એવી વાતાવરણ સોશિયલ મીડિયામાં ચાલે છે અને નોટિફિકેશન કોઈ અત્યાર લગી મળી નથી આપણને. બધા વિડીયો ઘણા બધા તમે જોયા છે, પણ કોઈ આ વીસમો વીસમો હપ્તો ક્યારે આવશે તમને પરફેક્ટ કહેશે નહીં. તો વીસમો હપ્તો ઓગસ્ટ મહિનાની પહેલી તારીખની આસપાસ આવશે એવું મોદી સાહેબે જાહેર કર્યું છે. સોશિયલ મીડિયામાં વિડીયો ઘણા બધા આવ્યા છે અને સોશિયલના માધ્યમથી આપણને જાણવા મળ્યું છે કે ઓગસ્ટ મહિનાની પહેલી તારીખની આસપાસ વીસમો હપ્તો આવશે. તો તમારે ચેક કરવા માટે તમારે પીએમ કિસાનની વેબસાઇટ ઉપર જવાનું છે. ત્યાંથી તમે બેનિફિશિયરી લિસ્ટ ચેક કરશો એટલે બેનિફિશિયરી ટેચર ઉપર ક્લિક કરશો એટલે તમારે તમારો આધાર કાર્ડ નંબર અથવા તમારો મોબાઈલ નંબર નાખશો એટલે તમારે ત્યાં આગળ સબમિટ કરવાનું રહેશે. સબમિટ કરશો એટલે તમારી આગળ પીએમ કિસાનનું બેનિફિશિયરી લિસ્ટ આખું ઓપન થઈ જશે. તો ઓપન થયા બાદ તમારે ચેક કરવાનું છે કે તમારો પીએમ કિસાનની અંદર બેનિફિશિયરી લિસ્ટની અંદર તમારું નામ છે કે નહીં. જો નામ નહીં હોય તો તમને બે હજારનો હપ્તો મળશે નહીં અને જો નામ હશે તો તમને બે હજારનો હપ્તો મળશે. જો જેનું નામ નથી તે વ્યક્તિને શું કરવું જોઈએ? તેને ગભરાવાની જરૂર નથી. તો સૌથી પહેલાં તમારે તે વ્યક્તિને ચેક કરવાનું રહેશે કે એ કેવાયસી કરાવ્યું છે કે નથી કરાવ્યું, ફાર્મર રજિસ્ટ્રેશન તમે કરાવ્યું છે કે નથી કરાવ્યું, તમારે ચેક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જો ઈ કેવાયસી ના કરાવ્યું હોય, ફાર્મર રજિસ્ટ્રેશન ના કરાવ્યું હોય તો તમારે ફાર્મર રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે, ઈ કેવાયસી કરાવવાનું રહેશે. સંપૂર્ણ વિડીયો મેં અહીંયા બતાવ્યો છે, તે વિડીયો પર તમે જોઈ શકો છો. તો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો અને નવા હોય તો મારી ચેનલ પર સબસ્ક્રાઈબ કરજો અને નોટિફિકેશન ઓન કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને મારા આવનારા બધા જ વિડીયો તમારી સુધી પહોંચે.